આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે મહારાણી શ્રી નંદકુંવરબા આશ્રય ગૃહમાં આશરે 70 બાળકોને ફ્રી એજ્યુકેશન કીટનું વિતરણ કરી અને 175, 200 જેટલા લોકોને ભોજન પ્રસાદ જમાડી અને જન્મદિવસની ઉજવણી કરી છે. અને સાથે મહારાણી શ્રી નંદકુંવરબા આશ્રય ગૃહનો ખૂબ મોટો સહયોગ રહ્યો છે, એનો હું આભાર વ્યક્ત કરીશ. Thank you so much.
આજરોજ શ્રી વીરબાઈમાં માનવ સેવા અને ગૌ સેવા સંસ્થાના સ્થાપક અને મોરબી શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી અલ્પાબેન કક્કડના જન્મદિવસ નિમિત્તે તેઓ શ્રી દ્વારા અહીંયા મહારાણી શ્રી નંદકુંવરબા આશ્રયગૃહ ખાતેના લાભાર્થી બાળકો અને કબીર આશ્રમ આંગણવાડી કેન્દ્ર મોરબીના લાભાર્થી બાળકો મળી અને આશરે 70 જેટલા બાળકોને ફ્રી એજ્યુકેશન કીટ પોતાના તરફથી આપવામાં આવી અને સાથે સાથે અહીંના આશ્રયગૃહના તમામ લાભાર્થીઓ, આશરે 200 જેટલા લાભાર્થીઓને ભોજન પ્રસાદ પોતાના હસ્તે પીરસી અને પોતાના જન્મદિવસની સાર્થક અને એક અનુકરણીય ઉજવણીનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અને અત્રે ઉલ્લેખનીય છે કે શ્રીમતી અલ્પાબેન કક્કડ અનેક જુદી જુદી મોરબીની સામાજિક સંસ્થાઓ સાથે મળી અને અનેકવિધ સેવા કાર્યો ઘણા વર્ષોથી કરી રહ્યા છે અને ખાસ કરી અને ભૂખ્યાને અન્ન આપવાનો જે એક આપણો ઉદ્દેશ્ય છે માનવ સેવાનો, એ બહુ સારી રીતે ખુદ પોતાના દ્વારા જ સાર્થક કરી રહ્યા છે અને અનેક નાના મોટા સામાજિક કાર્યકરો છે એને સદાય હંમેશા સપોર્ટ આપી અને માનવ સેવાનું ઉત્તમ કાર્ય મોરબી જિલ્લામાં કરી રહ્યા છે. આજના જન્મદિવસ નિમિત્તે અમો આશ્રય ગૃહના તમામ લાભાર્થીઓ, કબીર આશ્રમ આંગણવાડી કેન્દ્રના કર્મચારીશ્રીઓ અને લાભાર્થીઓ વતી શ્રીમતી અલ્પાબેન કક્કડને તેના જન્મદિવસની શુભકામનાઓ પાઠવીએ છીએ અને ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે તેઓ હંમેશા આવા ઉત્તમ સેવાકીય કાર્યો કરતા રહે અને દીર્ઘાયુ અને સુખમય આરોગ્યમય આયુષ્ય ભોગવે. અસ્તુ, જય જલારામ, જય.